સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં ભારે વાવાઝોડાના કારણે તોતિંગ બોર્ડ બેનર ધરાશાયી. તો હિંમતનગર આરટીઓ સર્કલ પર લગાવેલા મોટા બોર્ડ જમીનદોસ્ત થયા. તો બોર્ડ ઉખડીને પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી. તો ભારે પવનના કારણે ધૂળના ગોટે ગોટા અને પ્લાસ્ટિક ઉડવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. ત્યારે હાલ તો હાઈવે રોડ પર ભારે પવનના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ત્યારે હાઈવે પર રોડ ત્યારે હાઈવે રોડ પર વિઝિબિલિટી ઘટી. તો સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર તોતિંગ બોર્ડ બેનરો ફાટ્યા. તો જાહેરાતના બોર્ડ ધરાશાયી થતા વાહન ચાલકો સહિત રાહદારીઓમાં ભયનો માહોલ.